એક વિચાર એટલે એક યુદ્ધ અપને વિરુદ્ધ. સૌ કોઈ પોતાની અંદરની લડાઈ લડી રહ્યો છે. કોઈને અવાજ સંભળાય છે તો કોઈને નહીં. નમસ્કાર, હું હિતાંશ, આરોગ્ય કેફેમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની છે સ્કિઝોફ્રેનિયા, એક ગંભીર માનસિક રોગ છે જેમાં વ્યક્તિની વિચારશક્તિ, ધારણા, ભાવનાઓ અને વર્તન પર તેની અસર પડે છે. આ સ્થિતિમાં વ્યક્તિ હકીકત અને કલ્પનાને અલગ પાડવામાં અસમર્થ બની શકે છે. તેના અલગ અલગ, જેને ભ્રમણા પણ કહી શકાય અથવા અસંગત વિચાર તરીકે પણ આપણે ઓળખતા હોઈએ છીએ. આ રોગ એ કેવળ વ્યક્તિ એટલે કે જે પીડિત છે એને જ નહીં, પરંતુ તેના પરિવારજનોને પણ ઊંડી અસર કરે છે. ઘણીવાર આ બાબતે આપણી માટે જો દેખીતી રીતના સામાન્ય લાગતી હોય, પરંતુ તે અસામાન્ય છે અને આ લોકો માટે એ મુશ્કેલ પણ થતી જાય છે. આ વિશે જ આજે આપણે વાત કરવાના છીએ. આપણી સાથે જાણીતા મનોચિકિત્સક ડૉક્ટર પાર્થ વૈષ્ણવ દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. સ્વાગત છે પાર્થભાઈ આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં.
Thank you Hiteshbhai.
જી, સૌથી પહેલા પાર્થભાઈ, બહુ જ સાવ સરળ ભાષામાં, એટલે આમ તો ઘણી વખત આ શબ્દ બોલવામાં પણ અઘરો પડતો હોય સ્કિઝોફ્રેનિયા, તો આને સાવ સરળ શબ્દોમાં લોકોમાં કેવા પ્રકારની બીમારી જોવા મળતી હોય છે કે જેથી એને આઈડેન્ટિફાઈ કરી શકાય અને એને સરળ શબ્દોમાં સમજાવો ને અમારા દર્શકો માટે.
ઇંગ્લિશમાં સ્કિઝોફ્રેનિયા અઘરો શબ્દ હતો, ગુજરાતીમાં તો એને મનોવિચ્છિન્નતા કહેવાય છે.
ઓહો,
એટલે જો આમાં કોઈક લોકો આની રસવઈ દીર્ઘઈ અને આખા શબ્દને લખી શકે તો એ મોટી વસ્તુ છે.
હમ હમ
સ્કિઝોફ્રેનિયા એક ગંભીર માનસિક રોગ છે જે જેનેટિકલી એટલે કે પારિવારિક રીતે લોકોમાં આવી શકે છે. પંદરથી પચીસ વર્ષની ઉંમરની વચ્ચે આ રોગના લક્ષણ ડેવલપ થઈ શકે, જેમાં શરૂઆતમાં પ્રોડ્રોમલ ફેઝ ઓફ સ્કિઝોફ્રેનિયા કહેવાય, એટલે કે બાળકનું વર્તન થોડુંક અતડું થાય, ભણવામાં એનું કોન્સન્ટ્રેશન ફોકસ ઓછું થતું જાય, સામાજિક રીતે પોતાને વિડ્રો કરતું જાય, નાહવા ધોવામાં ખાવા પીવામાં એને રસ ઓછો રહે, ઓવરઓલ દુનિયા એને હોસ્ટાઇલ એટલે કે લોકો મારા નથી, મારી વિરુદ્ધ છે એવું લાગવા માંડે. આ રોગ જો ટ્રીટ ના થાય, જો પ્રોડ્રોમમાં આઈડેન્ટિફાય ના થાય, તો છ થી બાર મહિનામાં સ્કિઝોફ્રેનિયા નામનો રોગ જે છે સેટ ઇન થઈ શકે છે, એટલે આ રોગના ફોર્મમાં કન્વર્ટ થાય. આ પેશન્ટ્સને ઓળખવા માટે આપણે સમજવું પડે કે એમનામાં ભ્રમણાઓ, શંકા, લોકો મારી વિરુદ્ધ મારી વાતો કરે, મારું રેકોર્ડિંગ થાય છે, મારા ફોન, મારા મેસેજીસ હેક થયેલા છે, મારા ઉપર કેમેરા મૂકવામાં આવેલા છે, સમાજ, સંસાર, સરકાર બધા જ મારી વિરુદ્ધ છે અને કોઈ કાવતરું રચેલું છે એવું સતત એમને લાગ્યા કરે. ભ્રાંતિ એટલે કે હેલ્યુસિનેશન્સ, કાનમાં લોકોના અવાજ સંભળાવવા, એમને કમાન્ડ કરતા ક્યારેક અવાજ હોઈ શકે છે કે તારે આ કરવું પડશે. આ કમાન્ડ ક્યારે એટલો ગંભીર પણ થઈ શકે છે કે બીજાનો કે પોતાનો જીવ લેતા પણ અવાજો એમને આવે એવું થાય ક્યારેક. તો ક્યારેક બે લોકો અંદર અંદર વાતો કરતા હોય, આસપાસ કોઈ ના હોય, બાજુના ઘરમાં મને કોકનો અવાજ સંભળાય છે જે મારા વિશે વાત કરે છે, આ રીતનું વ્યક્તિ કે. ડિસઓર્ગનાઇઝ સ્પીચ એટલે કે આના બોલવામાં અવનવા જાતના નિયોલોગિઝમ શબ્દો વાપરવા એવું થાય અને ધીરે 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 એ સમાજથી છૂટા પડતા જાય. એટલે આ રોગ એક આખો સિન્ડ્રોમ છે, આના અલગ અલગ લક્ષણથી ઓળખી શકાય છે. એ વેરી અઘરું છે, સમાજ તો ઓળખે બહુ ડિફિકલ્ટ છે, ક્યારેક ડૉક્ટર પણ થાપ ખાઈ જતા હોય છે.
બિલકુલ ખરી વાત. દર્શકો, આજે પાર્થભાઈએ આપણી સામે જે જે બાબતો કીધી, આપની આસપાસ પણ જો આવા કોઈ લોકો હોય અથવા આપના મનની અંદર આપના વિશે પણ જો આવી કોઈ શંકા હોય તો આજના કાર્યક્રમની અંદર જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્નો સીધા જ અમારા એક્સપર્ટને પૂછી શકો છો. પાર્થભાઈ, આપણે વાત કરીએ તો આ સ્કિઝોફ્રેનિયા, સાયકોપેથી અને સોશિયોપેથી, આ ત્રણેયની વચ્ચે એક આમ ડિફરન્સ છે, તો શું ડિફરન્સ છે એ જણાવો ને.
સામાજિક તળપદી ભાષામાં કોઈક પણ વ્યક્તિ થોડુંક જુદું કે ઇરેટિક બિહેવિયર કરે ને, તો ગુજરાતી ભાષામાં તો સાયકો છે એવો શબ્દ વાપરતા હોય છે ને કેટલી લૂઝલી વાપરે છે, આપણે વસ્તુને સમજતા પણ નથી. સ્કિઝોફ્રેનિયા મેં એમ જણાવ્યું એ પ્રમાણે એક જેનેટિક માનસિક બીમારી છે, આ વ્યક્તિના કંટ્રોલમાં નથી હોતી. એટલે આ લોકોને કહેવું કે સ્ટ્રોંગ થઈ જાઓ, વર્તન બદલો, અવાજ નથી આવતા, આ બધું ન હોય એ વ્યર્થ છે, કારણ કે એમની દુનિયામાં વસ્તુનું એક્ઝિસ્ટન્સ છે. આ બીમારીમાં વ્યક્તિત્વ ધીરે ધીરે ખરડાતું જાય છે અને માણસના ન્યુરોલોજિકલ અને ન્યુરોબાયોલોજિકલ ચેન્જીસને કારણે એનું વર્તન પણ એના કંટ્રોલમાં નથી રહેતું. આની સામે સોશિયોપથી અને સાયકોપેથી બે અલગ અલગ ફિનોમિના છે. આપણે એન્ટી સોશિયલ પર્સનાલિટી એ ઓળખીએ છીએ.
હમ
સો સોશિયોપથી એક લૂઝલી એન્ટી સોશિયલ પર્સનાલિટી માટે સામાજિક ભાષામાં વપરાતો શબ્દ છે. આ લોકો બીજાનું નુકસાન કરવામાં માને, એમને ગેરકાનૂની વસ્તુમાં રસ વધારે પડતો હોય, એમનું પ્લાનિંગ, એક્ઝિક્યુશન એ બધું એમના કંટ્રોલમાં, જ્યારે કે સ્કિઝોફ્રેનિયા લોકો પ્લાનને એક્ઝિક્યુટ નથી કરી શકતા. આ લોકોને બીજાને નુકસાન પહોંચાડવામાં ગિલ્ટ થાય, એટલે એમને નુકસાન પહોંચ્યા પછી એવું લાગે કે આ ખોટું થઈ ગયું મારાથી.
હમ
સાયકોપથી એ તમે બેટમેનના મૂવીમાં જો જોકરનું કેરેક્ટર જોયેલું હોય તો એનાથી બહુ ઇઝીલી સમજાશે કે આ એ લોકો હોય છે જે બીજાને નુકસાન પહોંચાડી એમાંથી આનંદ મેળવે.
હમ હમ
આમનામાં એમ્પથી કે ઇમોશન્સ નથી હોતા, આમની લાગણી બુઠ્ઠી હોય, એટલે બીજાને નુકસાન થાય એ એમને ફીલ ક્યારે ના થાય, આમનું ઇમોશનલ પેન ઝીરો હોય છે, એટલે આમને પોતાને પણ ક્યારે ઇમોશનલ પેન ના થાય અને આ બીજાને આપતા હોય. આ લોકો તમારી આજુબાજુ હોઈ શકે છે. કેટલાક રિલેશનશિપમાં બ્રેકડાઉન થવાનું કારણ એ સામેનો વ્યક્તિ માત્ર તમને જીતવા માંગતો હતો, એ પ્રેમ નહોતો કરતો, અને પોતાની સાયકોપથીમાં એ તમને જીતી લીધા પછી તમને કિંગડમ માને છે, તમને કોન્કર કરી લીધા, મારો ઝંડો ગાડી દીધો, હવે મારે એની જરૂર બિહેવિયરને કહેવાય.
વાહ, બહુ એકદમ છણાવટપૂર્વક આપે આખી બધી જ વાત પ્રસ્તુત કરી. જોઈએ આપણે કે સ્કિઝોફ્રેનિયા એટલે આમ એક કેવું હોય કે જીવનની ઘટનાઓને આધારે આ આવતો રોગ, અને બીજો એ છે કે જન્મજાત વારસાની અંદર આવતો. શું આ કયા પ્રકારનો રોગ કહી શકાય?
સાયકોલોજીમાં કોનાર્ડ લોરેન્સની લર્ન્ડ બિહેવિયરની થિયરી છે, જેમ કહે છે કે મનુષ્ય કે માણસ એ સોશિયલી આજુબાજુ થતી ઘટનાથી વસ્તુઓ શીખે ને સમજે છે, જેવી રીતે એનું મગજ કે એનું કોગ્નિશન ડેવલપ થાય છે. સ્કિઝોફ્રેનિયા એ લર્ન બિહેવિયરનો રોગ નથી, એ આપણે સમજવું પડશે. સ્કિઝોફ્રેનિયા એક જેનેટિક બીમારી છે, જેના માટે તમારું બ્રેન જ્યારે તમે જન્મ્યા ત્યારથી જ એવું પ્રોગ્રામ્ડ છે કે અમુક ઉંમરે જ્યારે ડોપામિનની અમુક સર્કિટ્સ તમારે વાપરવા જોઈશે ત્યારે એ સરખી ન હોવાને કારણે અમુક લક્ષણ ડેવલપ થઈ રહ્યા છે. હવે this is important કે પંદર વર્ષ સુધી લક્ષણ કેમ નહોતા? કારણ કે પંદર વર્ષ સુધી મગજના એ એરિયાઝની જરૂરિયાત જ નથી. બાળક હજી જન્મ્યું છે, એ જેમ જેમ મોટું થાય છે, જેમ જેમ મિઝોલિમ્બિક મિઝોકોર્ટિકલ પાથવેઝ નામના જે બ્રેનના એરિયાઝ છે, જે ભણવા માટે, સામાજિક સમજ માટે અથવા તો ઇમોશનલ હેન્ડલિંગ માટે બહુ જ વધારે માત્રામાં એનો ઉપયોગ થાય, ત્યારે ડિસફંક્શનલ એટલે કે એમાં ડોપામિન વધારે કે ઓછું થવાને કારણે, ડિસફંક્શનલ હોવાને કારણે આના લક્ષણ પેદા થાય. એટલે આ એક પારિવારિક કે જેનેટિક રોગ છે. જો તમને સ્કિઝોફ્રેનિયા છે તો તમારા પરિવારમાં પાછલી પેઢીમાં કોઈને પણ લોહીના સંબંધમાં, એટલે પછી ફઈ હોય કે મામા હોય, કોઈ પણ લોહીના સંબંધમાં સ્કિઝોફ્રેનિયા હોવાની શક્યતા પૂરેપૂરી હતી. પહેલાંના ટાઈમમાં ડાયગ્નોઝ નહોતો થતો, because આપણે બે હજાર પાંચ પછી જોઈએ છીએ કે સ્કિઝોફ્રેનિયા વધારે બ્રોડલી ડાયગ્નોઝ આપણે કરીએ છીએ, આની સમજણ આવી છે. સો આપણા પૂર્વજોમાં રોગ હતો કે નહીં સમજવું અઘરો છે. જ્યારથી છે ત્યારથી ડોક્યુમેન્ટ ફેમિલીએ કરવું જોઈએ. આ રોગ કોઈના કંટ્રોલમાં નથી, જેમ મેં કીધું એમ. એટલે આના લક્ષણ થતા માણસને સપોર્ટ, જેમ તાવના પેશન્ટને સપોર્ટ કે સારવાર જોઈએ, એમ સ્કિઝોફ્રેનિયાના પેશન્ટને સપોર્ટને સારવાર જોઈએ. એમને મેન્ટલી સ્ટ્રોંગ થઈ જાઓ ને આવું ન વિચારો કહેવું, એક ફ્રેક્ચરના પેશન્ટને મેન્ટલી સ્ટ્રોંગ થઈ જાય ચાલવા માંડ કહેવા જેવી વસ્તુ છે.
હમ આ તમે બિલકુલ વાત કરી, પણ જ્યારે તમે ડોપામિનની વાત કરતા હોવ છો ત્યારે અહીંયા અત્યારે બે ત્રણ બાબતો આમ આપણે જોતા હોઈએ કે યુવા પેઢી પણ વિશેષ કરીને મોબાઈલનો વધુ પડતો ઉપયોગ અથવા વ્યસનના રવાડે અલગ અલગ ચડતી હોય, શું એનાથી પણ આ થવાની સંભાવનાઓ રહે?
આપણે છેલ્લા કેટલાક સોશિયલ મીડિયાની રીલ્સમાં જોયું છે કે જેની અંદર આપણને ડરાવતા ફોરવર્ડ્સ આવતા હોય છે કે આ બાળક રીલ જોતો હતો અને હવે આ રીતે ધમપછાડા કરે છે, વસ્તુઓ તોડફોડ કરે છે. સો ડોપામિનને વધારતી કોઈ પણ બિહેવિયર એટલે કે વર્તન કે પદાર્થ એટલે કે વસ્તુ, એટલે કે સ્માર્ટફોન હોય, પોર્નોગ્રાફી હોય, ગેમિંગ હોય જે આપણે બિહેવિયરમાં માનીએ, અને ગેમ્બલિંગ હોય, જુઓ રમવો, અથવા તો પદાર્થ કે વસ્તુ જેમ કે કોઈ પણ વ્યસની વસ્તુ હોય, આ જે પણ વસ્તુ ડોપામિનને વધારી રહી છે જ્યારે એની જરૂરત નથી, એટલે એનું ઇમ્બેલેન્સ ક્રિએટ કરે છે.
હમ હમ
સો બિહેવિયરલ ડિસ્ટર્બન્સીસ એ આ બંનેથી આવી શકે છે.
હમ
આપણે એમ જોયું છે, કારણ કે આપણી પાસે લાંબો સમય પદાર્થ લેતા લોકોની રિસર્ચ વધારે છે.
હમ
સો રિસર્ચ એમ ચોક્કસપણે કહે છે કે કેનાબીઝ એટલે કે ગાંજા અને એના ઉત્પાદનના પદાર્થો, અથવા તો સ્ટિમ્યુલન્ટ્સ એટલે કે કોકેન, હેરોઇન, મેફેડ્રોન, જે પાવડર આપણે કહેતા હોય છે તળપદી ભાષામાં, એના પદાર્થો લાંબો સમય લેતા લોકોમાં સાયકોટિક બિહેવિયર એટલે કે મેં તમને સમજાવ્યું ભ્રમણા, ભ્રાંતિ, વર્તણૂક તકલીફ એ વધી શકે છે અને ક્યારેક એ રહી જાય છે. સો સબસ્ટન્સ ઇન્ડ્યુસ સાયકોસિસ એ સ્કિઝોફ્રેનિયા જેવો જ એક રોગ છે, એની સારવાર સ્કિઝોફ્રેનિયા જેવી જ હોય છે.
વેધર કોઈ ડિવાઇસથી, ગેમ્સથી, સોશિયલ મીડિયાથી સ્કિઝોફ્રેનિયા થાય છે એ ન કહી શકાય. અગેન, સ્કિઝોફ્રેનિયા તો જેનેટિક ડિસઓર્ડર છે, પણ જેમના ફેમિલીઝમાં સ્કિઝોફ્રેનિયા હતું કે છે એ લોકોએ આ વર્તન અથવા પદાર્થથી પહેલેથી સમજીને સંબંધ રાખવો પડશે, કારણ કે જો એ લોકો આ વસ્તુ તરફ વધારે ગયા તો એમનામાં પણ આ રોગ because genetically છે તો વહેલો લાગુ પડવાની વકી ચોક્કસ રહેવાની.
જી. હમ હમ
So everything in moderation is good. કોઈપણ વસ્તુ જે બ્રેનની કેમિસ્ટ્રીને ડિસ્ટર્બ કરે છે એ કોઈપણ રોગને ચોક્કસ ઇન્વિટેશન આપી શકે છે.
બિલકુલ. આપણી સાથે એક દર્શક જોડાય છે રાજકોટથી, કિશોરભાઈ. જી કિશોરભાઈ, સવાલ જણાવો આપનો.
મારો સવાલ એ છે, કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ ન હોય છતાં પણ મને સુગંધ અથવા દુર્ગંધ એનો અનુભવ મને ઘણી વખત થાય છે. આજુબાજુ વસ્તુ હોય જ નહીં, સુગંધ અથવા દુર્ગંધ, છતાં પણ મને અનુભવ થાય છે.
જી.
કરેક્ટ. કોઈપણ જાતની સ્મેલ રિલેટેડ ભ્રમણા હોવી એને અમારી ભાષામાં ઓલફેક્ટરી હેલ્યુસિનેશન કહે છે. હવે કોઈપણ ઓલફેક્ટરી હેલ્યુસિનેશન હોવું એ સ્કિઝોફ્રેનિયા કે સાયકોસિસનું લક્ષણ હોય એવું જરૂરી નથી. કેટલીક વખત ત્રણ ચાર ફિઝિયોલોજીકલ કન્ડિશન છે, એટલે કે નોર્મલ ફિઝિકલ કન્ડિશન્સ જેમાં પણ આ થઈ શકે. પ્રેગ્નન્સીમાં ખાસ કરીને મોસ્ટ પ્રોબેબલી આ રીતની વધુ પડતી ગંધ, દુર્ગંધ કે ના હોય તો પણ આવી એ થઈ શકે છે. અને કોઈક પણ વ્યક્તિ એક્યુટ સ્ટ્રેસમાં, તણાવમાં વધારે પડતું રહેતું હોય, અનટ્રીટેડ ડિપ્રેશન એમનામાં રહેતું હોય, એમના પારિવારિક કે બીજા બધા વાતાવરણની અંદર ઉથલપાથલ વધારે ચાલતી હોય ત્યારે તણાવ વધારે રહેતો હોય, ત્યારે પણ ઓલફેક્ટરી હેલ્યુસિનેશન એટલે કે ગંધ દુર્ગંધના પ્રોબ્લેમ એવું થઈ શકે છે. આના સિવાય નોન સાયકિયાટ્રિક ડિઝીઝીસ જેમ કે કેટલાક પિચ્યુટરી ગ્લેન્ડના પ્રોબ્લેમ, કેટલાક ઓલફેક્ટરી બલ્બના પ્રોબ્લેમ, ઘણું થિયરિટિકલ છે પણ આ બધા અમુક બીમારીઓમાં પણ આ તકલીફ થાય. આના સિવાય જ્યારે અચોક્કસ પરિસ્થિતિમાં માણસને મૂકવામાં આવ્યો, જ્યાં આગળની વસ્તુ શું થવાની છે એના કંટ્રોલમાં નથી, તો એક્સ્ટ્રીમ ભયમાં પણ આવા પ્રકારના દુર્ગંધ, ગંધ, સુગંધ અથવા તો કોઈક બીજી ભ્રાંતિ, અવાજ સંભળાવા, દેખાવ થઈ શકે છે. જો આ લાંબા સમય ના રહે અથવા તો આ રહેવાને કારણે તમારી દિન પ્રતિદિનની દિનચર્યા ડિસ્ટર્બ નથી થતી, વ્યક્તિત્વ કથળતું નથી, તો આને ધ્યાન આપવું જરૂરી નથી. પણ જો આના કારણે તમારા બિહેવિયર, પર્સનાલિટી, કામ, વર્તણૂકમાં ફરક પડતો હોય તો નજીકના સાયકિયાટ્રિસ્ટને જલ્દી મળવું જોઈએ.
પાર્થભાઈ, અહીંયા હું એ પૂછવા માંગીશ કે સ્વાભાવિક ક્રમની અંદર ધારો કે આપણે આપણી જાતની અંદર ચેક કરવું હોય કે ભાઈ આવું કંઈ મને છે કે નહીં, તો એના માટે શું કોઈ ક્વિક ટેસ્ટ હોઈ શકે કે એવી ટિપ્સ હોઈ શકે?
સૌથી પહેલાં તો because સ્કિઝોફ્રેનિયામાં જજમેન્ટ અને ઇન્સાઇટ, એટલે કે મને રોગ છે કે મને આવતા જે પણ વિચાર છે સત્ય છે કે ભ્રમણા, એ ઇન્સાઇટ જ જતી રહે છે. એટલે સ્કિઝોફ્રેનિયાથી પીડાતો વ્યક્તિ ક્યારે પોતાને ડાયગ્નોઝ કે અનડાયગ્નોઝ ના કરે એના હિતમાં છે. આ એક બહુ કોમ્પ્લેક્સ ડિસઓર્ડર છે જેમાં સિમ્ટમ્સ એટલીસ્ટ છ મહિના માટે રહેલા હોય તો જ આ ડાયગ્નોસિસ સ્કિઝોફ્રેનિયા કહેવાય છે. એના વગર આપણે સાયકોસિસ અને એનું કારણ શોધવાની શક્યતા કે કોશિશ કરતા હોઈએ છીએ. સો કોઈપણ જાતના ઇન્ટરનેટ ટેસ્ટ કે કોઈપણ જાતના મારા કે બીજા એક્સપર્ટના કીધેલી રૂપરેખા ઉપર પોતાનામાં સ્કિઝોફ્રેનિયા ડાયગ્નોઝ ક્યારેય કરવા ના જતા. આ ડિપ્રેશન કે એડીએચડી નથી કે જેના scales I am very sure કે આપણા કેટલા સાંભળતા લોકોમાંથી મોટા ભાગના એ ટીક કરેલા જ હશે અને પોતાને ડાયગ્નોઝ કર્યા હશે. સ્કિઝોફ્રેનિયા એમ ડાયગ્નોઝ ના થઈ શકે. સ્કિઝોફ્રેનિયા આપણી સાથે રહેતા વ્યક્તિમાં આપણે છે કે નહીં એ સમજી શકીએ છીએ. સો સાથે રહેતા વ્યક્તિમાં જેમ મેં કીધું એમ કે એનું વ્યક્તિત્વ, વર્તન, સમજણ, એના વિચારો એ કથળતા જાય અને આને કારણે એનું ઓવરઓલ સમાજમાં ઇન્ટિગ્રેશન જો એ ખરાબ થતું જાય તો તમારે નજીકના સાયકિયાટ્રિસ્ટને મળવું જોઈએ. પણ આ સેલ્ફ ડાયગ્નોઝ કરાય એવો રોગ નથી, આ ભૂલ પણ ના કરાય અને આની ટ્રીટમેન્ટ કોઈ જાતના એઆઈ કે ગૂગલ પર સર્ચ કરી જાતે પણ ના કરાય.
બિલકુલ ખરી વાત. આજકાલ એઆઈના જમાનાની અંદર લોકો તરત જ એનું સોલ્યુશન શોધતા હોય છે. પરંતુ તમે જે અંતરનો અવાજ સાંભળવાળી વાત કરી, ઘણી વખત એવું થતું હોય કે મને અંદરનો અવાજ સંભળાયો, એટલે એ જે ધાર્મિક આધ્યાત્મિક રીતના વધુ ઊંડાણમાં ઉતરેલા લોકો અને એની સાથે સાથે જે આ છે સ્કિઝોફ્રેનિયા, એ બંને વચ્ચેનો ડિફરન્સ શું રહે?
આધ્યાત્મ એટલે સ્પિરિચ્યુઆલિટી, સ્કિઝોફ્રેનિયા એટલે એક માનસિક રોગ. શરૂઆત આપણે અહીંથી કરીએ. આધ્યાત્મ એટલે મગજના ઉપર કંટ્રોલ મેળવવા માટેની એક પ્રક્રિયા. આધ્યાત્મમાં ઊંડા ઉતરેલા લોકો એટલે એ જેમણે પોતાના ડોપામિન સિસ્ટમને કંટ્રોલ કરી લીધો છે. પીક સ્પિરિચ્યુઅલ એક્સપિરિયન્સીસ એટલે આધ્યાત્મિક અનુભવો જેમાં આત્મા પરમાત્માના કનેક્શન લાગે અને ક્યારેક આમાં ઈશ્વરનો અવાજ આવે, અંતરાત્માનો અવાજ આવે એવું લાગે. આ આધ્યાત્મિક કે સ્પિરિચ્યુઅલ લોકોને ટેમ્પરરીલી થતું હોય છે, ક્યારેક થતું હોય છે અને આ થોડોક વખત થયા પછી વ્યક્તિ પાછો પોતાની નોર્મલ સ્ટેટમાં આવતું હોય છે. સ્પિરિચ્યુઆલિટી કન્સ્ટ્રક્ટિવ છે, મગજની ક્લેરિટી, થોટ પ્રોસેસની આખી સિસ્ટમને ક્લેરિફાય કરે, પ્યોરિફાય કરે એ પ્રક્રિયા છે. આની સામે સ્કિઝોફ્રેનિયામાં જે પણ આવતા અવાજ છે માણસને ડિસ્ટર્બ કરે, એ શોર્ટ ટર્મ માટે ના રહે, એ લોંગ ટર્મ કે ક્યારેક લાઈફ ટાઈમ માટે રહે જો અનટ્રીટેડ રહેતા હોય તો. આ રોગને કારણે વ્યક્તિત્વ બગડે, સમજણ શક્તિ જાય અને over a period of time માણસ સમાજનો ભાગ ના થઈ શકે. આધ્યાત્મ સમાજમાં હાયર પોઝિશન લેવા માટેની એક પ્રક્રિયા છે. સ્કિઝોફ્રેનિયા સમાજથી છૂટા પડતો એક રોગ છે. આ બંનેને બહુ જુદી રીતે સમજવો. ધર્મ, આધ્યાત્મ અને સાયન્સ એક સાથે કોએક્ઝિસ્ટ કરી શકે છે. સમજણને ગેરસમજણ વચ્ચે લીટી દોરી દીધી તો કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ આધ્યાત્મિક આધ્યાત્મિક માણસ સ્કિઝોફ્રેનિયાથી પીડાય છે એવું બિલકુલ ના કહી શકાય અને સ્કિઝોફ્રેનિયાથી પીડાતા લોકો બહુ જ આધ્યાત્મિક છે એવું પણ ના કહી શકાય. આ બંને કોએક્ઝિસ્ટ પણ કરી શકે છે, મતલબ સાથે પણ હોઈ શકે છે અને આ બંને એકબીજા વગર પણ એક્ઝિસ્ટ કરી શકે છે. પણ હા, સ્કિઝોફ્રેનિયાથી લાંબા સમય પીડાતા લોકો વધુ પડતી આધ્યાત્મિક એક્ટિવિટીમાં ન જાય, કારણ કે આ એક ડોપામિનનો ડિસફંક્શનનો રોગ છે અને આધ્યાત્મ ડોપામિન પર કંટ્રોલ મેળવવા માટેની એક એક્સ્ટ્રીમ પ્રેક્ટિસ છે. સો એ લોકો કંટ્રોલ ન કરી શકે એવું બને. સો ઘણી બધી વખત અમે કહેતા હોય છે કે સિમ્પલ યોગ, ધ્યાન, મેડિટેશન ચાલે, પણ બહુ એક્સ્ટ્રીમ સ્પિરિચ્યુઆલિટી તરફ આ લોકો ના જઈ શકે. આ બંને બહુ જ અલગ અલગ વસ્તુ, પણ હું તમને સિમ્પલ એક્ઝામ્પલથી કહી શકું કે આ બંને એક જ જાતના ઘરાક અલગ અલગ જાતના ઘરાક છે જે એક જ જગ્યાનું રેન્ટ આપી રહ્યા છે.
જી
બંનેને ડોપામિન જ જોઈએ છે, પણ બહુ અલગ અલગ રીતે જોઈએ છે. તો આ રીતે સમજી શકાય છે આ બંનેને.
બિલકુલ ખરી વાત. સ્કિઝોફ્રેનિયા વિશે આપણી વાતચીતનો દોર આગળ પણ ચાલુ રહેશે. અત્યારે સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
કોઈ શાદી અટેન્ડ કરી લીધી અચાનક સે.
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
જૂનાગઢના શું ખબર છે?
Sardar, situation is getting worse. Bhutto भी अब परेशान है। उसके लिए राज्य को संभालना डिफिकल्ट हो रहा है और लोगों का हालत तो बहुत ही बुरा है।
मेनन, इन रियासतों से हमने संरक्षण, विदेश नीति और संदेश व्यवहार तो ले लिया है, पर अब हमें इन राज्य को प्रत्यक्ष रूप से भारत में विलीन करने की दिशा में काम करना होगा। हिंदुस्तान से जुड़ने के पेपर्स पर दस्तखत, बस यही एक बात हो सकती है। और अगर निजाम किसी फैसले पर नहीं आ सकते तो अपने राज्य में लोकमत ले ले।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
મિત્રો, બ્રેક બાદ ફરી એકવાર આરોગ્ય કેફેમાં આપનું સ્વાગત છે. સ્કિઝોફ્રેનિયા વિશે આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને આ વિશે જ આપણી સાથે એક દર્શક જોડાયા છે, હારૂનભાઈ ભરૂચથી. જી હારૂનભાઈ, આપનો સવાલ જણાવો.
હા, હલો સર.
જી.
હા જી, મારે સર એ જાણવું છે કે મારા ભાઈને છે ને બે હજાર સાતથી સિઝોફ્રેનિયાનો પ્રોબ્લેમ છે.
જી.
હવે અત્યારે એની દવા ચાલુ જ છે. અમે સિડોન પ્લસ આપીએ છીએ ડૉક્ટરના કહેવા પ્રમાણે. તો મારે એટલું જાણવું છે કે એને આ બીમારી મટી શકે છે કે લાઈફ ટાઈમ રહેશે?
હારૂનભાઈ, બહુ સરસ ક્વેશ્ચન. મેડિકલ સાયન્સમાં બે જાતના રોગ હોય છે.
હા.
એકને આપણે કંટ્રોલેબલ કે ટ્રીટેબલ કહીએ અને એકને આપણે ક્યોરેબલ કહીએ. અઠ્યાવીસ જાતના ઇન્ફેક્શનને છોડીને મેડિકલ સાયન્સ પાસે ક્યોર કોઈપણ રોગનો નથી. પછી એલોપેથી હોય, નેચરોપેથી હોય, હોમિયોપેથી હોય કે આયુર્વેદ હોય, we don't have cure. આપણી પાસે કંટ્રોલ છે. સ્કિઝોફ્રેનિયા એક ક્રોનિક ડેબિલિટેટિંગ ઇલનેસ, એટલે કે તમારા મગજના કોષને સતત ઘસતી બીમારી છે. જેમ જેમ સ્કિઝોફ્રેનિયાનો રોગ આગળ વધે એમ એમ મગજના ઘોષ કોષ વધારે વધારે ઘસાતા જાય, જેને ન્યુરોન્સ કહેવાય, એ ઘસાતા જાય. આને અટકાવવા માટે આપણે સારવાર આપીએ. આની સારવારની દવાઓને એન્ટીસાયકોટિક કહેવાય છે. એન્ટીસાયકોટિક એ દવા છે જે ડોપામિનના મોડ્યુલેશનમાં ચેન્જીસ કરવા માટે હેલ્પ કરે છે. મતલબ જેમાં ડોપામિન વધારેની બીમારી હોય, જેમને ગુસ્સો આવતો હોય, શંકા ભ્રમણા હોય, એમાં ડોપામિન ઓછું કરે જેથી કે એમનું વર્તન શાંત થાય. જેમનામાં ડોપામિન ઓછું હોવાની બીમારી હોય, એટલે કે સમાજ વિમુખતા, નાહવું ધોવું નહીં, બહાર ઘરની ના નીકળવું, કંઈ જ બોલવું નહીં, એકલા રહેવું, આ લોકોમાં ડોપામિન વધારી શકે. સો એક રીતે આ બહુ જ વિશિષ્ટ જાતની દવા છે જે જ્યારે જે જરૂર હોય ડોપામિન સાથે કરી શકે છે, ડોપામિન મોડ્યુલેટર્સ કહેવાય છે. આ દવા આપવાથી આ કોષ ઘસવાની ક્ષમતા આપણે ઓછી કરી નાખીએ છીએ, આ રોગને આપણે કંટ્રોલ કરીએ છીએ. સ્કિઝોફ્રેનિયાથી પીડાતા પેશન્ટ્સની જો રોગ લાગુ પડ્યો એના છ મહિનાની અંદર દવા ચાલુ થઈ ગઈ, એટલે સાયકોટિક સિમ્ટમ્સ ચાલુ થઈ ગયા એના છ મહિનાની અંદર, પ્રોડ્રોમની પણ, જેની શક્યતા બહુ જ ઓછી છે, કારણ કે આટલી જલ્દી રોગ આઈડેન્ટિફાય કરવો સહેલું નથી હોતું, તો બેથી પાંચ વર્ષ દવા ચાલે. છથી છ મહિનાથી બે વર્ષમાં જો તમે ડાયગ્નોસ કરીને સારવાર ચાલુ કરી હોય તો પાંચથી દસ વર્ષ ચાલે, અને એનાથી પણ આગળ જો રોગ વધી ગયેલો હોય તો લાઈફ ટાઈમ દવા ચાલે. જો મને પૂછો તો મેન્ટેનન્સ ટ્રીટમેન્ટ એક હળવા ડોઝમાં મોટાભાગના પેશન્ટને આ રોગને કંટ્રોલ કરવા માટે જિંદગી આખી ચાલે છે. ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, થાઇરોઇડ હોય, એપિલેપ્સી, પાર્કિન્સન્સ ડિઝીઝ, કોઈપણ એવી બ્રેનની કે બોડીની બીમારી જે જન્મજાત તમને લાગુ પડી હતી અને જેને અમુક ઉંમર પછી સિમ્ટમ્સ જોવામાં આવેલા હતા, એ બધા જ રોગની સારવાર જિંદગી આખી ચાલે છે.
જેમ ડાયાબિટીસની દવાની કોઈને આદત ના કહેવાય, જરૂરિયાત કહેવાય. જેમ ચશ્મા પહેરું છું એની આદત ના કહેવાય, મને જરૂરિયાત કહેવાય. ચશ્માથી મારી દ્રષ્ટિ સુધરે છે. માનસિક રોગની દવાથી પેશન્ટનું દ્રષ્ટિકોણ સુધરતું હોય છે. એટલે જો તમારા સમાજમાં એવી ગેરમાન્યતા છે કે આ દવા સુવાડવા માટે આપેલી છે, આ વ્યસની છે, ડૉક્ટર માત્ર ફીઝ લેવા માટે વારંવાર બોલાવે છે, તો તમારે સમજવું બહુ જ જરૂરી છે કે સ્કિઝોફ્રેનિયામાં કોગ્નિશન, સમજશક્તિ એ બગડતી ના જાય. જ્યારે જે રોગનું લક્ષણ આવે ત્યારે તે એક્સપર્ટ પાસે ડાયગ્નોઝ કરાવી સારવાર કરાવવું જરૂરી છે. એટલે સ્કિઝોફ્રેનિયાની દવા સાતમાં જો ચાલુ કરી હોય અને અત્યારે પચીસ થવાને બંધ ન થઈ હોય તો એ લાઈફ ટાઈમ ચાલશે. તમારો પ્રોબ્લેમ તમારો રોગ છે, તમારી લડાઈ તમારા રોગ સાથે છે, તમારી દવા સાથે નહીં. તમે તમારા સૈન્ય કે શસ્ત્ર સાથે લડતા નથી, તમે એને ઉલટાનો પુરવઠો પૂરો કરો છો. એમ દવા તમારા સૈન્ય અને શસ્ત્ર છે. જેટલા પેશન્ટ્સ પોતાની દવા સાથે લડાઈ પર બેસી જાય છે કે હવે દવા બંધ કરીએ તો સારું, એ પેશન્ટ્સ વારંવાર ઉથલા વાગે, દાખલ થાય, ઇસીટી કે બીજી સારવાર તરફ લઈ જવા પડે અને લાઈફ ટાઈમ અનસ્ટેબલ રહેતા હોય છે. સાતથી પચીસ તમે સરસ મેનેજ કર્યો છે. જે દવાનું નામ દીધું એ બહુ જ હળવી દવા, બહુ ઓછા ડોઝની કહેવાય. તમે ટ્રીટમેન્ટ ચાલુ ચોક્કસ રાખજો.
બિલકુલ ખરી વાત. પાર્થભાઈ, ઘણી વખત આપણે જોતા હોય કે ઘણા ઇન્ટેલિજન્ટ લોકો હોય, જીનિયસ લોકો હોય, એને આપણા ત્યાં કહેતા હોય કે આ તો ધૂની છે, એ તો કંઈ પણ કરે, ચાલતા ચાલતા જુએ, ગમે ત્યાં એને કંઈ પણ અવાજ સંભળાય અને કામ પણ કરે, એ જ પ્રકારે પોતાની ધૂનમાં કોઈ બોલાવે તો એની સામે જુએ પણ નહીં. તો આવા એકદમ જે ધૂની પ્રકારના કે જે જીનિયસ લોકો કહીએ આપણે અને સ્કિઝોફ્રેનિયા, આની વચ્ચેની જે એકદમ થીન લાઈન હોય એને આઈડેન્ટિફાય કઈ રીતના કરી શકે અથવા શું ડિફરન્સ?
દુનિયા એબનોર્મલ લોકો બનાવે છે અને નોર્મલ લોકો એને ચલાવે છે. આ એક લાઈન યાદ રાખવી. એટલે આકાશમાં પ્લેન બનશે અને આપણે ઉડશું, અથવા તો આપણે પાણીની અંદર ઊંડા સબમરીનથી જઈ શકશું, અથવા પાંચ હજાર કિલોમીટર દૂર કોક બારૂદ ગોળો તોપને આપણે મિસાઇલ પર મોકલશું, આ કંઈ નોર્મલ વિચાર નથી.
હમ
આ બધા એબનોર્મલ વિચાર છે. પણ દરેક એબનોર્મલ વિચાર સ્કિઝોફ્રેનિયા નથી હોતો, એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ડોપામિન એ ઇન્ટેલિજન્સ માટે કહેવાતો બ્રેનનો કેમિકલ છે. સ્કિઝોફ્રેનિયામાં ડોપામિન વધી જાય છે. સો ઘણા બધા લોકોને લિંક કરે છે કે જો ડોપામિન સ્કિઝોફ્રેનિયામાં વધારે હોય તો આ લોકો જીનિયસ હોઈ શકે છે. આમાં જ્હોન નેશ કરીને એક અમેરિકન મેથેમેટિશિયન હતા, જેમને નોબેલ પુરસ્કાર પણ મળ્યો હતો, જેમના ઉપર આ બ્યુટીફુલ માઇન્ડ નામનું બહુ સરસ હોલિવૂડનું મૂવી બન્યું હતું. એ જોયા પછી તો મોટાભાગને એમ જ થવા માંડ્યું કે સ્કિઝોફ્રેનિયા એટલે જીનિયસોનો રોગ છે. So let's put it this way, genius એક ગિફ્ટેડ બ્રેન છે, સ્કિઝોફ્રેનિયા એક ઇલ બ્રેન છે. આ બંને બહુ જુદી વસ્તુ છે. ગિફ્ટેડ બ્રેન ક્યારેક ઇલ હોઈ શકે છે, ક્યારેક બીમાર હોઈ શકે છે, પણ બીમાર બ્રેન હંમેશા ગિફ્ટેડ નથી હોતું. એટલે જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતાના વિચારોની એક્સ્ટ્રીમ્સમાં જાય, જેમ કે આપણે પાબ્લો પિકાસોને ઓળખીએ છીએ, આપણને ખબર છે કે વિન્સેન્ટ વેન ગોને સ્કિઝોફ્રેનિયા હતો, આપણને ખબર છે કે જોન નેશને સ્કિઝોફ્રેનિયા હતો. આપણે બીજા લોકોને હતો કે નહીં, જે જીનિયસ છે કે જે બહુ જ અચીવ હાઈ અચીવિંગ લોકો છે એમને સ્કિઝોફ્રેનિયા છે એવું કહી ના શકીએ. પણ હા, આ લોકો નોર્મલ માણસના થિંકિંગ પ્રવાહ કરતાં જુદું વિચારી શકે છે. એ પોતાના બ્રેનની એવી ક્ષમતા, એવી શક્તિ, એવા એરિયાઝને એક્સેસ કરી શકે છે જે બધા નથી કરી શકતા. એટલે જીનિયસ લોકો દુનિયા બનાવે છે, મે બી આ નોર્મલ ના હોય. નોર્મલ લોકો દુનિયા ચલાવે છે, મે બી એ જીનિયસ ના હોય. પણ બંને વચ્ચે બહુ તફાવત છે.
આપણે આપણા અંતિમ પડાવ તરફ, અંતિમ પ્રશ્ન તરફ આગળ વધીએ. પાર્થભાઈ, ધારો કે છે તો શું કરવું જોઈએ અને આપનો દર્શકોને મેસેજ?
સ્કિઝોફ્રેનિયાને તમારે એક બહુ જ સિવિયર મેન્ટલ ઇલનેસ તરીકે ગણવું જોઈએ. આની ટ્રીટમેન્ટ માત્ર એક સર્ટિફાઈડ સાયકિયાટ્રિસ્ટ કરી શકે છે. આના ડાયગ્નોસિસ માટે પાન્સ સ્કોરિંગ, રોશા નામના અસેસમેન્ટ એવા બીજા ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ વાપરી શકાય છે. આ બધાના બેઝિસ ઉપર સ્કિઝોફ્રેનિયા ડાયગ્નોઝ થાય. ડાયગ્નોઝ થયા પછી સાયકિયાટ્રિસ્ટ તમારી સાથે ટ્રીટમેન્ટ પ્લાનને એક્શન નક્કી કરશે. એન્ટીસાયકોટિક્સ નામની દવાઓ આપવામાં આવશે, જેમાં ડોપામિન બ્લોકર્સ અને ડોપામિન મોડ્યુલેટર્સ બે જાતની આવે. લક્ષણ પ્રમાણે ડૉક્ટર દવા નક્કી કરશે. હવા પાણી સૂંઘવાની અને પીવાની પણ આડઅસર થાય, અંદર પ્રદૂષણ જાય એમ દવા લેવાની આડઅસર ચોક્કસ થવાની, પણ તમારે રિસ્ક બેનિફિટ રેશિયો જોઈ અને સારવાર કરાવવી જરૂરી છે.
જી
આ રોગ ટ્રીટેબલ છે અને આનાથી પીડાતા લોકોને એક જિંદગી જીવવાનો ચાન્સ આપવો એ આપણી એમનો અધિકાર છે અને આપણે કરવું જ જોઈએ.
બિલકુલ. પાર્થભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો. આપે સ્કિઝોફ્રેનિયા વિશે જે હજી સુધી લોકો જાણતા નથી એના વિશે ખૂબ અદ્ભુત રીતના આપે માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you, thank you so much.
G દર્શકો, જેમ પાર્થભાઈ આખી વાત કરી કે સ્કિઝોફ્રેનિયા એ અંત નથી પરંતુ એક નવી શરૂઆત છે, જ્યાં સમજ, સહાનુભૂતિ અને સહયોગનો માર્ગ બતાવીને આપણે એનો સમાધાન લાવી શકીએ છીએ. આજે આરોગ્ય કેફેમાં બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક પર આપણી ચર્ચા નિરંતર ચાલતી રહેશે. રજા આપશો. નમસ્કાર.
નિહાળો અયોધ્યામાં.